કામના છે. લગભગ એક અઠવાડિયાથી આપણે સૌ ગણેશજીના ઉપાસના કરી, પૂજા કરી, આરતી કરી, થાળ ધરાવ્યા. હવે સત્તર તારીખે જ્યારે વિસર્જનના દિવસ નજદીક આવે છે તે દિવસે પણ આપણા ઈષ્ટદેવની સારી રીતે બાજતે ગાજતે સારી રીતે શાંતિપૂર્ણ માહોલમાં ગણેશજીનું વિસર્જન થાય એને માટે આપણે સૌએ સહકાર આપવાની જરૂર છે. પોલીસ તંત્ર અને જે અન્ય સરકારી તંત્રો છે એને તો બધી વ્યવસ્થા ગોઠવી છે, પરંતુ એને માટે આપણે સવારે જલ્દી નીકળવાની જરૂર છે. હિન્દુ મિલન મંદિર વર્ષોની પરંપરા હતું કે અમે છેલ્લે સૌથી છેલ્લે અમે વિસર્જનમાં જતા હતા, પરંતુ છેલ્લા લગભગ પંદર વર્ષથી મેં એ જે પરંપરા છે એ તોડીને અમે હવે નવ વાગે હિન્દુ મિલન મંદિરમાંથી નીકળીએ છીએ અને સાડા દસ વાગ્યાની આસપાસ ભાગલ પર પહોંચીએ છીએ અને સવા દસ સવા અગિયારથી સાડા અગિયાર સુધીમાં અમે ચોક બજાર પહોંચી જઈએ છીએ. મિત્રો, તો એને માટે છે કે આ વિસર્જન વિસર્જન વ્યવસ્થા જલ્દી પતે, જલ્દી શાંતિપૂર્ણ રીતે બધા ઘરે પહોંચે, અમારા જે ભાઈઓ અને બંધુઓ છે એ જલ્દી નીકળે. અને બીજી એક વાત ખાસ ધ્યાન રાખવાની છે કે તમારા સરઘસની અંદર કોઈ દારૂ પીને અથવા કોઈ માદક દ્રવ્ય પીને તમારા સરઘસમાં ના જોડાય, તમારી સાથે ના હોય, જેથી રાસ્તામાં કોઈ બવાલ કરે અથવા તો રાસ્તામાં કોઈ આવી તોફાન ઊભું કરે, એ ખાસ ધ્યાન રાખવાની છે. અને જેને જે કોઈ રૂટ આપવાની છે એ રૂટ પર આપણે જવાનું છે. વિશેષ કરીને પ્રોબ્લેમ છે જે મોટી મૂર્તિઓ છે. મિત્રો, અમે બાર બાર આપણે અપીલ કરીએ છીએ કે શ્રીજીના મૂર્તિ જે છે એને બહુ મોટી મૂર્તિ ના બનાવશો. એનું કારણ એ છે કે વિસર્જનમાં એ બહુ તકલીફ ઊભી કરે છે. છતાં પણ જે લોકોએ બેસાડ્યા છે એને મારી નમ્ર નિવેદન છે કે આપ જ્યારે ગણપતિના વિસર્જન માટે એને લઈ જાઓ છો ત્યારે જે છે ત્યારે એની જે કોઈ આસન છે અથવા બીજી કોઈ ડેકોરેશન છે એ ડેકોરેશનને તમે દૂર કરી દો અને ફક્ત ગણેશજીના જે મૂર્તિ છે એ ગણેશજીની મૂર્તિને આપ વિસર્જનમાં લઈ જાઓ, જેથી રાસ્તામાં જે ઇલેક્ટ્રિકનો વાયર છે એ નડે નહીં. બીજી કોઈ જ્યાં પુલ નીચેથી જવાનું હોય છે એ ત્યાં પછી ગણપતિની મૂર્તિ ખંડિત નહીં થઈ જાય, એને અમે તમારા ભલાઈ માટે એ કહીએ છીએ. તો આ બધી વિષયોનું ધ્યાન રાખશો અને આ બધા વિષયોનું વિષયોનું ધ્યાન રાખીને ગણપતિ વ્યવસ્થા, વિસર્જનની વ્યવસ્થા ખૂબ સારી રીતે સંપન્ન થાય એને માટે આપણે સૌ પ્રયત્નશીલ રહીએ. છેલ્લે એક વાત કે મુસ્લિમ સમાજ તરફથી સોળ તારીખે એમના ઈદે મિલાદનો તહેવાર હતો, પરંતુ બહુ ઉદાર દિલ રાખીને ગણપતિ વિસર્જન માટે તેઓ સહકાર આપ્યું છે અને તેઓ સવારે પોતા પોતાના મહોલ્લામાં જ એ કરશે, ફરશે, કોઈ જુલુસ, મોટી જુલુસ નીકળશે નહીં, કાઢશે નહીં. તો એને માટે પણ હું મુસ્લિમ સમાજને અને મુસ્લિમ સમાજના આગેવાનોને, અમારા કદીરભાઈ પીરજાદાને અને તમામ મુસ્લિમ આગેવાનોને એને માટે હું ખૂબ અભિનંદન પાઠવું છું અને શુભેચ્છા પાઠવું છું. અસ્તુ, જય ભારત, જય હિન્દ.